નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz. આજ આપણે આવ્યા છીએ કડી શહેરમાં અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી અત્યારે હાલ ચાલી રહી છે. ત્યાં બંને ચાવડા બંધુઓ સામસામે ચૂંટણી લડી રહ્યા છે. કોંગ્રેસમાં પણ ચાવડા છે અને ભાજપમાં પણ ચાવડા છે, પરંતુ સ્થાનિકનો મુદ્દો સૌથી મોટો અત્યારે હાલ ચાલી રહ્યો છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે આપણે વાત કરીશું. ઠાકોર સમાજના આગેવાન અમરસિંહ આપણી સાથે છે. શું કહેશો અમરસિંહ, પેટા ચૂંટણી?
અમે વડનગર વિસ્તારમાંથી અહીંયા કડીમાં ઠાકોરોના જે જે ગામ છે ત્યાં, મુસ્લિમ સમાજના ગામ છે ત્યાં, ઓબીસી જે વિસ્તાર છે, અમે ઓબીસીના કાર્યકર છીએ એટલે અમે ઓબીસી વિસ્તારના જે ગામો છે ત્યાં અમે પ્રચાર અર્થે ગયા છીએ. જ્યાં જ્યાં અમે ફર્યા છીએ ત્યાં રમેશભાઈ ચાવડાના નામનો સારો એવો આવકાર છે. રમેશભાઈ આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય પણ રહી ગયેલા છે. રમેશભાઈ આ વિસ્તારમાં કડીમાં સ્થાયી હોવાના કારણે ઓબીસી, એસસી, એસટી અને માઇનોરિટીના તમામ પ્રશ્નો સોલ્વ કરતા એવા એક ઉમેદવાર છે. એટલે અમે જ્યાં જ્યાં ફરીએ છીએ ત્યાં રમેશભાઈને ખૂબ સારો આવકાર છે અને રમેશભાઈ બહુ જંગી બહુમતીથી જીતવાના છે એવી અમારી આશા છે.
અમરસિંહ ઠાકોરે આપણને વાત કરી કે રમેશભાઈ ચાવડા આજે ભૂતકાળની અંદર બહુ સરસ કામ કર્યા છે અને એમની લોકચાહના કડી વિધાનસભામાં એટલી બધી છે કે આજે એમનો પરિચય આપવો પણ લોકોને જવું નથી પડતું. સામેથી જ લોકો રમેશભાઈનું નામ લઈ કોંગ્રેસના રમેશભાઈ અને એમના જ વોટ આપવાની આજે વાત કરી રહ્યા છે, તેવું અમરસિંહભાઈનું કહેવું છે. આપણી સાથે મુસ્લિમ બંધુ જોડાયેલા છે, એમની સાથે પણ જાણીશું. કડી વિધાનસભા બાબતે શું કહેશો, મુસ્લિમ કોની સાથે રહેશે?
આજે અમે રાજપુર, ધનાલી, આલમપુર, નંદાસણ દરેક મુસ્લિમ ગામડાઓમાં ફર્યા. ત્યાં આગળ અમને એવું જ જાણવા મળ્યું કે રમેશભાઈ ચાવડા એટલે બહુ ચુસ્ત અને ચોખ્ખા માણસ. એમના જેવી વ્યક્તિત્વ અમે જોઈ પણ નથી. ઇલેક્શન હારી ગયા પછી પણ એ દરેક ગામડાઓની ખેર સંભાળ લેતા આવ્યા છે. અમે આજે પણ કોઈ પણ અમારું કામ હોય તો રમેશભાઈને ફોન કરીએ તો બીજી મિનિટે ફોન ઉપાડીને અમને જવાબ આપે છે. એમનાથી થતી કોશિશો કરે છે. એટલે રમેશભાઈ લોકોના દિલમાં વસેલા છે. મુસ્લિમ સિવાય પણ બીજી કોમ્યુનિટીમાં પણ અમે ગયા તો ત્યાં એક જ છે કે કોંગ્રેસ તો ખરું, પણ રમેશભાઈ વ્યક્તિત્વ તરીકે બહુ સારી વ્યક્તિ છે.
રમેશભાઈની વ્યક્તિત્વ વિશે મુસ્લિમ બંધુએ આપણને જણાવ્યું કે રમેશભાઈનું વ્યક્તિત્વ એવું છે કે 2012માં ચૂંટણી હારી ગયા તેમ છતાં આજે પણ એમની લોકચાહના અકબંધ છે અને લોકો એમને ચાહી રહ્યા છે. આપણી સાથે જાણીતા પત્રકાર સંજયભાઈ જાની છે, એમની સાથે વાત કરીશું કે રાજેન્દ્રભાઈ અન્ય બીજા જિલ્લા તાલુકાના છે અને સ્થાનિક રમેશભાઈ છે, તો એના વિશે શું કહેશો તમે?
કડી વિધાનસભા પેટા ચૂંટણીના જે જ્યારથી તૈયારીઓ થઈ છે ત્યારથી અહીં પત્રકાર તરીકે અમે જે ગામડા ખૂંદીએ છીએ ત્યાં પણ અમે જાણ્યું, ખુદ કડીમાં પણ જાણ્યું કે એક અવાજ છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સ્થાનિક નથી, રમેશભાઈ સ્થાનિક છે. એમણે પૂર્વ જ્યારે ધારાસભ્ય હતા ત્યારે પણ એમણે બહુ સારા કામો કરેલા છે, એ વાત એમની સામે આવેલી છે. તદુપરાંત ભારતીય જનતા પાર્ટીની અંદર જ્યાં જ્યાં ફાંટા પડેલા છે, જે બે ફાંટા છે એ ફાંટા સંભવત એમને વધુ કસરત કરાવશે અને જો કોંગ્રેસના કાર્યકર્તાઓ થોડો તલભાર ધક્કો મારે તો રમેશભાઈની જીત નિશ્ચિત મનાઈ રહી છે.
તમે જોયું, સંજયભાઈ પોતે સર્વે કર્યો છે એક પત્રકાર તરીકે અને સ્થાનિક ઉમેદવારની માંગ છે. આજે ઠાકોર સમાજ, અલ્પેશ ઠાકોર આજે જ એક સભા કરીને અહીંયા ગયા છે. અમરસિંહ પોતે એ સમાજમાંથી આવે છે. ઠાકોર સમાજ વિશે આપણે જાણીશું કે ઠાકોર સમાજ કઈ રીતના કયા પક્ષ સાથે રહે છે.
અમારો ઠાકોર સમાજ જ્યારે અલ્પેશભાઈ સમાજનું એક નેતૃત્વ કરતા હતા ત્યારે ઠાકોર સમાજ અલ્પેશભાઈની સાથે હતો. અલ્પેશભાઈ આ સમાજને છેતર્યો છે, આ સમાજને વેચી મારેલો છે. એમને એમની જે પણ મહત્વાકાંક્ષાઓ હતી એ મહત્વાકાંક્ષાઓ લઈને ભાજપમાં જોડાયા છે. પણ ઠાકોર સમાજ આજે કોંગ્રેસ સાથે અડીખમ ઊભો છે અને કોંગ્રેસના નેતૃત્વ સાથે આજ સુધી રહ્યો છે ને કોંગ્રેસ સાથે ઠાકોર સમાજ રહેવાનો છે. અને કોંગ્રેસના જે ઉમેદવાર રમેશભાઈ છે એમને વિજયી બનાવી અને ઠાકોર સમાજ એનો યશસ્વી ફાળો આપવાનો છે.
કોંગ્રેસના ઉમેદવાર રમેશભાઈ ચાવડા કે આજે સ્થાનિક ઉમેદવાર છે અને એમની સામે રાજેન્દ્રભાઈ કે જે જોટાણાના ઉમેદવાર છે, પરંતુ અહીંયા વિધાનસભાની એક જ માંગ છે, કડીની એક જ માંગ છે કે રમેશભાઈ મગનભાઈ ચાવડાને અમે જીતાડીશું, કારણ કે તે હારી ગયા તેમ છતાં સ્થાનિકોના પ્રશ્ન આજે પણ લોકો સુધી અડધી રાત્રે કોઈનું પણ કામ હોય તો રમેશભાઈ અડધી રાત્રે ઊભા છે. સ્વતંત્ર રીતના કોઈ પણ કોઈના દબાવ વગર કોઈ પણ સમસ્યા હોય, કોઈ પણ સમાજની સમસ્યા હોય તો રમેશભાઈ આવતા હોય છે. મુસ્લિમ બંધુ સૌથી વધારે અહીંયા છે. દબાણ તોડવાની વાત આવે તો મુસ્લિમ વિસ્તારમાં સૌથી પહેલા દબાણ તોડવામાં આવતું હોય છે, એ બાબતે શું કહેશો?
દબાણની અંદર તો એવું છે કે અત્યારે હાલ પૂરા કડીમાં નહીં પણ પૂરા ગુજરાતની અંદર જોઈએ કે હિન્દુસ્તાનમાં જોઈએ તો સૌથી પહેલો ટાર્ગેટ મુસ્લિમો જ હોય છે. મુસ્લિમોને એન can પ્રકારે દબાવવાની કોશિશ કરતા હોય છે કે તમે ગમે તેમ કરીને સાયલેન્ટ થઈ જાઓ કાં તો તમે બીજેપીમાં જોડાઈ જાઓ. પણ મુસ્લિમ અલ્લાહના સિવાય કોઈથી બીવાવાળી કોમ નથી અને એ હર હંમેશ કોંગ્રેસથી જોડાયેલો રહે છે અને પાયાથી લઈ અને મરે ત્યાં સુધી એ કોંગ્રેસમાં જોડાયેલો રહેશે.
નીતિનભાઈ પટેલ ગુજરાતના ઉપમુખ્યમંત્રી રહી ચૂકેલા છે, મંત્રીઓ પણ રહી ચૂક્યા છે અને સતત લોકોનું કહેવું હતું કે આ ગુજરાતનું જે તાકાતવર નેતા કહેવાતા તો નીતિન છે. એ પણ જાણીશું કે કડીનો વિકાસ નથી થયો એના માટે નીતિનભાઈ વિશે શું કહેશો?
નીતિનભાઈ કડીમાંથી ઘણીવાર ચૂંટાયા છે, ગુજરાતના નાયબ મુખ્યમંત્રી બન્યા છે અને નાયબ મુખ્યમંત્રી બન્યા પછી એ તો એવું સમજતા હતા કે હું ગુજરાતનો મુખ્યમંત્રી છું. એમની જોડે બાંધકામ ને નાણાં ખાતું બધા ખાતાઓ એમની જોડે આવી ગયેલા છે, પણ એમને આ વિસ્તારના જ્યારે પણ ધારાસભ્ય હતા એ એસસી સમાજના હતા, એટલે એમને એમની એક પેલી રાખી અને આ વિસ્તારનો વિકાસ કર્યો નથી. જ્યારે પોતે અહીંના ધારાસભ્ય બને તો એ વિકાસ કરે છે અને એમને ઓબીસી, એસટી અને માઇનોરિટી સમાજના જે ગામો છે ત્યાં ક્યારેય પણ એમને વિકાસ કર્યો નથી અને એ લોકોને દબાવવાની કોશિશ કરી છે. આ જે હું ઓબીસી, એસસી, એસટી અને માઇનોરિટી સમાજો જે છે એ વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા છે, એટલે નીતિનભાઈ આ લોકોનો વિકાસનું કામ કરતા નથી. અને આ વિસ્તારમાં સૌથી વધુ વોટ આ હું જે કહું છું એ એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીના છે, એટલે નીતિનભાઈ ક્યારે પણ આ વિસ્તારોમાં વિકાસ કરવાના નથી અને એમના મળતિયાઓને એમના ઉદ્યોગપતિઓના જ વિકાસ કરવાના છે.
આજે અમરસિંહભાઈએ કહ્યું કે અહીંયા એમના મળતિયાઓ અને એમના દલાલો હોય એમનો જ વિકાસ ભારતીય જનતા પાર્ટી કરતી આવી છે અને નીતિનભાઈએ કડીનો વિકાસ કર્યો નથી તેવું અમરસિંહભાઈનું કહેવું છે. આપણી સાથે દલિત સમાજના સામાજિક કાર્યકર, સોલંકી સમાજના આગેવાન આપણી સાથે ઊભા છે. એમની પાસે જાણીશું કે આરક્ષણ સીટ, જે અનુસૂચિત જાતિની સીટ હોય છે, એ વિસ્તારનો આજ દિન સુધી ગુજરાતમાં વિકાસ નથી દેખાતો, શું કહેશો?
એનું કારણ એક જ છે કે જે અમારા દલિતો અનામત સીટ ઉપર જે 12 12 જણા, 13 જણા જે ઉભા ચૂંટીને આવ્યા છે, એ 13એ 13ની અંદર જે એક જ વ્યક્તિ બોલે છે, જિગ્નેશ મેવાણી. પરંતુ જે 12 સભ્યો જે ભાજપના છે, એ જે અમે તો અમારી રીતે એમને ગદ્દારો કહીએ છીએ, એમનું બેસણું પણ અમે કર્યું હતું, કારણ કે જ્યારે જ્યારે દલિતોના પ્રશ્ન આવે છે ત્યારે દલિતોના પ્રશ્ન ઊભા રહેતા નથી. આવડાની જ વાત કરું કે અમરેલી જિલ્લાની અંદર એક નરેશ રાઠોડનું જ્યારે એનું ખૂન કરવામાં આવ્યું ત્યારે આ બારે બાર વ્યક્તિઓ કંઈ બોલ્યા નહીં અને નરેશ રાઠોડના પક્ષની અંદર એક જ મરદ માણસ એ જિગ્નેશ મેવાણી ઊભો થઈ એના બેસણા એમના ત્યાં એના પરિવારને મળીને અને આખા કોંગ્રેસના તમામ લોકો ત્યાં ગયા અને એને સાંત્વન આપ્યું. આજે ભાજપની અંદર જે અમારા દલિતો જે છે, જે ધારાસભ્યો, એ ધારાસભ્યો ઉપરથી કહેવામાં આવ્યું છે કે તમારી જે ગ્રાન્ટ હોય એ ગ્રાન્ટની અંદર તમને કંઈ બોલવાનો અધિકાર નથી, કંઈ વાપરવાનો તમારો અધિકાર નહીં, પણ ફક્ત ને ફક્ત અમે જેમ કહીએ એમ અમે તમારે સહી કરવાની. અમારા ગયા વખતે કરશનભાઈ સોલંકી હતા, એમનું નિધન થયું, દુઃખદ વાત છે, પરંતુ એ કરશનભાઈનું અહીંયા એનું લેટર પેડ પણ એમની જોડે ન હતું, કારણ કે ભાજપના એ ધારાસભ્ય હતા. એ જ કરશનભાઈ આજે અમારા કડીની અંદર કોઈ દલિતોનું, કોઈ મુસ્લિમનું કોઈ પણ કામ કર્યું નથી અને અમારે અનામત સીટ ઉપર ચૂંટીને એવા બધા વિરલાનું કહું છું કે તમે અનામતની સીટ ઉપર ચૂંટીને આવ્યા હોય, પણ જો જનરલ સીટ ઉપર ચૂંટીને આવો તો ખરા માનું છું કે ભાઈ આ અનામત ડોક્ટર બાબા આંબેડકર આપી અને એના લીધે તમે આગળ વધ્યા છો. ધન્યવાદ.
આજે તમે જોયું, સ્વર્ગવાસ કરશનભાઈને પણ અહીંના કાર્યકર્તાએ યાદ કર્યા છે, પરંતુ કરશનભાઈ ધારાસભ્ય હતા, પરંતુ તેમનો લેટર પેડ અને તેમનો તમામ કામોનો ઉપયોગ અહીંયાના જે શક્તિશાળી નેતાઓ હતા તે કરતા આવ્યા છે. આજે આપણે ફરીથી સંજયભાઈ પાસે જવાનો પ્રયત્ન કરીશું. સંજયભાઈ, નીતિનભાઈ શક્તિશાળી નેતા અને તાકાતવર નેતા કહેવાતા સતો કડી આજે એને એ જ જગ્યાએ છે અને આપે પોતે સર્વે કર્યો છે, આ કડીનો વિકાસ દેખાતો નથી, શું કહેશો?
કડીની અંદર જે કડી શહેરની જો વાત કરવામાં આવે તો અત્યારે પણ કડી શહેરના અનેક વિસ્તારોમાં તમે જાઓ તો કચરાના ગંજ જોવા મળે છે, કચરાના ઢગલા મળે છે. તેમજ મુસ્લિમ વિસ્તાર હોય કે દલિત વિસ્તાર હોય, ત્યાંના કોઈ રોડ રસ્તાના ઠેકાણા નથી. જ્યાં કોઈ ઉજળિયાત લોકો રહેતા હોય ત્યાં ભેદભાવ રાખી એકને ગોળ અને બીજાને ખોળની નીતિ અખત્યાર કરી ત્યાં આગળ સારા રોડ રસ્તા અને સારી સુવિધાઓ આપવામાં આવતી હોવાનું નજરે પડ્યું છે. ત્યારે અહીં આગળ જે એક જ્ઞાતિવાદી જે રાજકારણ રમાઈ રહ્યું છે તેની સામે પણ અત્યારના જે લોકો છે, જે ચૂંટણીને લઈને જે ચૂંટણી રસિયાઓ છે, તે એ દિશામાં મતદાન કરશે એવું પણ એમના મિજાજ પરથી જણાઈ આવ્યું છે.
આપે જોયું, લોકોએ અલગ અલગ સમાજના લોકોએ મંતવ્ય આપ્યા. રમેશભાઈ મગનભાઈ ચાવડાની વાત જ ચાલે છે. આજે સ્થાનિક પ્રજા એક જ વાત કરી રહી છે કે રમેશભાઈ એ જ અમારા નેતા હશે.